ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા ફરી એક વખત ગેરકાયદેસર નાણાં ધેરનારની વિરુદ્ધ જનસંપર્ક કરી અધિકૃત બેંકો સહિત સહકારી મંડળીઓ સાથે મળી એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલ. ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા ફરી એક વખત ગેરકાયદેસર નાણાં ધીરનાર લોકો સામે લાલ આંખ કરી હતી અને વ્યાજખોરોના ચુગલમાં ફસાયેલા લોકોને અધિકૃત બેંકો તેમજ સહકારી મંડળીઓ સાથે મિલાપ કરાવી જરૂરિયાત લોકોને લોન અપાવી હતી. જ્યારે રેન્જ આઈજી ગૌતમ પરમાર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે દરેક પોલીસ મથકમાં જરૂરિયાત અને લોન લેવા માંગતા લોકોને વધુ જાણકારી માટે સ્થાનિક પોલીસ મથકમાંથી મદદ મળી રહેશે. ત્યારે લોકોએ વધુમાં વધુ લાભ લેવા વિનંતી કરી હતી. જ્યારે એસબીઆઈ બેંક અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર દ્વારા અનેક અલગ અલગ યોજના થકી ખૂબ જ સહેલાઈથી લોન મળી શકે છે, જે માટે તમામ જરૂરિયાત ધરાવતા નાગરિકોએ તમામ નજીકની બેંક શાખાનો સંપર્ક કરવા જણાવ્યું હતું. જ્યારે હાલમાં જ જરૂરિયાત લોકોને માત્ર ગણતરીના દિવસોમાં લોન મળી હતી, જેના ચેક રેન્જ આઈજી સાહેબ દ્વારા તેમજ જિલ્લા પોલીસ વડા દ્વારા લાભાર્થીઓના ચેક અર્પણ કરવામાં આવેલ. ભાવનગરમાં જિલ્લા પોલીસ દ્વારા વ્યાજખોરો સામે જે લાલ આંખ કરી વ્યાજખોરો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેને લઈ ચાલુ વર્ષ દરમિયાન વ્યાજખોરોનો ત્રાસ ખૂબ જ ઓછો જોવા મળ્યો હતો. Ashwin Solanki, G news, Bhavnagar.